જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ દેશમાં ગેરકાયદેસર રીતે રહેતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાત સરકાર પણ એક્શન મોડમાં આવી ગઈ છે. ગુજરાતમાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની સામે સરકારની સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમદાવાદ શહેરમાં ચંડોળા તળાવમાં ગેરકાયદેસર ઝૂંપડપટ્ટીઓ પર દાદાનું બુલડોઝર ફર્યું છે, ત્યારે ચંડોળા તળાવ વિસ્તારમાં ડિમોલિશનના મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આજરોજ એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ડીજીપી વિકાસ સહાય હાજર રહ્યા. રાજ્યના તમામ પોલીસ કમિશનર વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા. અમદાવાદ કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર પણ વિડીયો કોન્ફરન્સથી જોડાયા હતા. ત્યારે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ચંડોળા તળાવની કામગીરી સંદર્ભે સમીક્ષા કરવામાં આવી હતી. બીજા તબક્કામાં ચંડોળા તળાવમાં કરવાની કામગીરી અંગે પણ ચર્ચા કરાઈ. ત્યારે રાજ્યના દરેક શહેરમાં આવા ગેરકાયદેસર રહેણાંક અંગે પણ સમીક્ષા કરવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ ડીજીપીએ આ અંગે જરૂરી સૂચના પણ આપી હતી. આ તરફ અમદાવાદ ચંડોળા તળાવમાં મેગા ડિમોલેશન ઝુંબેશનો ચોથો દિવસ છે. આજે ગેરકાયદેસર મકાનો પર જેસીબીની બ્રેક લાગી છે. જી હા, ગેરકાયદેસરના મકાનો પર આજરોજ જેસીબીની બ્રેક લાગી. ડિમોલિશનના ચોથા દિવસે એએમસી અને પોલીસ જવાનોની સ્થળ પર ગેરહાજરી જોવા મળી. સ્થાનિકો દ્વારા કાટમાળ ખસેડવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે ચંડોળા તળાવમાં 17,000 ગેરકાયદેસર ઝૂંપડાઓ હોવાનો હાલ અંદાજ છે. ત્યારે ચંડોળા ડિમોલિશન ઝુંબેશમાં આશરે 4,000 ઝૂંપડાનો તોડાયાનો હાલ અંદાજ છે. આ ડિમોલિશનમાં 70%થી વધારે ગેરકાયદેસર બાંધકામ દૂર કર્યાનો અંદાજ છે. તો આ તરફ ચંડોળાનો બાદશાહ ગણાતો લલ્લા બિહારી રાજસ્થાનથી ઝડપાઈ ગયો છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સામે આવ્યું છે કે માત્ર લલ્લા બિહારી જ નહીં, પરંતુ સ્થાનિક કેટલાક રાજકીય નેતાઓ પણ બાંગ્લાદેશીઓને મદદ કરતા હતા. ક્રાઇમ બ્રાન્ચે પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવ્યું કે લલ્લા બિહારી ટેકનિકલ સપોર્ટના આધારે રાજસ્થાનથી ઝડપાયો છે. લલ્લા બિહારી સામે 2 ગુના દાખલ છે. લોકલ નેતાઓ દ્વારા ડોક્યુમેન્ટ માટે લેટર પેડ બનાવી આપ્યા હોવાની પણ વિગતો સામે આવી છે. તેઓની તપાસ ચાલી રહી છે. લલ્લા બિહારી રાજસ્થાનમાં તે પોલીસથી છુપાઈને જ રહેતો હતો. જે દિવસે ફરિયાદ નોંધાઈ એ દિવસે તેણે અમદાવાદ છોડી દીધું હતું. બાંગ્લાદેશમાંથી ઘુસાડી દેવામાં આવેલા કેટલાક એજન્ટ ત્યારે સક્રિય હતા અને તેનો ડેટા પોલીસ પાસે આવ્યો છે. ત્યારે ભાડા કરાર અને લેટર પેડ સૌથી મહત્વના પુરાવા લલ્લા બિહારીની સામે સાબિત થાય એમ છે, જેનો ઉપયોગ લલ્લા બિહારી કરતો હતો.